મણકા ઘાર ગાંગેચા ખાતે સોનલ બીજની ભવ્ય ઉજવણી કરવામાં આવી. ગાંગેચા ગામે આવેલમાં સોનલનું ધામ ખાતે ભક્તિભાવ ભોજન પ્રસાદી સાથે ધામધૂમપૂર્વક સોનલમાની એકસો એકમાં જન્મદિવસની ઉજવણી કરાઈ. વહેલી સવારથી સોનલ ભક્તોના માના દર્શન અર્થે મણકાધાર ખાતે જોવા મળ્યો ઘસારો. મેળા જેવા માહોલ સાથે અનેક નમી અનામી કલાકારોની ઉપસ્થિતિમાં સંતવાણી સહિત કાર્યક્રમ યોજાયા. મહાઆરતીમાં લોકોના ઘોડાપૂર ઉમટી પડ્યો અને માહોલ સોનલમાં મય બન્યો હતો. આસ્થા વિકલાંગ ટ્રસ્ટના બાળકોને ખાસ આમંત્રણ આપી ભજન અને ભોજન પ્રસાદ અર્પણ કરાયા. રિપોર્ટ પ્રતાપ સિસોદિયા.
એટલે હોનલ બીજ કહેવામાં આવે. પર્વ અને ઉત્સવ એટલે હોનલ બીજ માણકાધારની પવિત્ર ભૂમિ, મા ખોડિયાર માતાજીનું સાનિધ્ય, આજુબાજુના ગ્રામજનો, બહારગામથી પધારેલા તમામ ભક્તજનો અત્યારે ઉપસ્થિત છે. અને હોનલ બીજનો ઉત્સવ આ ભૂમિની અંદર દર વખતે યજ્ઞ અનુષ્ઠાન, જપ તપ સાધનાથી માતાજી કરે છે. આ પવિત્ર ભૂમિમાં સમસ્ત ગ્રામજનો, આજુબાજુના ગ્રામજનો બધા ધર્મ ધ્વજારોહણનો લાભ લીધો, પ્રસાદનો લાભ લે. તેમજ આ યજ્ઞની અંદર હેતુ કેવલ વિશ્વ કલ્યાણના હેતુથી માતાજી યજ્ઞ.
બાળકોની સંસ્થામાંથી આવું છું. અમે દર વર્ષે અહીંયા બીચ નિમિત્તે આ લોકો આઈમાં અમને જમવા માટે બોલાવે છે. અમારા બાળકોને પ્રેમથી જમાડે છે અને દર વર્ષે અમારા બાળકો જમે પછી જ એ લોકો ચાલુ કરે છે. તે બદલ અમે એનો ખૂબ ખૂબ આભાર માનીએ.